સુરત શહેરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને પૂર્વે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર એસઓજીની ટીમે વધુ એક સફળતા મેળવી છે. મળતી માહિતી અનુસાર બંને આરોપી પાસેથી એસઓજીની ટીમે ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો અને ચૌદ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. એક આરોપીની ધરપકડ ચોક બજાર જ્યારે અન્ય આરોપીની ધરપકડ વેડરોડથી કરવામાં આવી છે. બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી મનુ ડાહ્યા ગેંગનો સાગરીત સૂર્યા મરાઠી ગેંગના લોકોથી સ્વરક્ષણ માટે હથિયાર લઈને ફરતો હતો. પોલીસ દ્વારા ગેંગવોર ટાળવા માટે ટપોરી ગેંગના સભ્યો ઉપર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. એસઓજીની ટીમોએ આ બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી હતી. શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે સુરત શહેરના વેડ રોડ અને ચોક બજાર વિસ્તારમાં આ રેડ કરવામાં આવી હતી. વેડ રોડની ધ્રુવ તારક સોસાયટી પાસે આવેલા ગાયત્રી એપાર્ટમેન્ટમાં રેડ કરી આરોપી ધીરજ સાહેબરાવ ગોસાઈની ધરપકડ કરાઈ હતી. આરોપી પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો, અગિયાર જીવતા કારતૂસ અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ તમામ મુદ્દામાલની કિંમત અંદાજે રૂપિયા એકસઠ હજાર એકસો થાય છે. આરોપી ધીરજ ગોસાઈની પૂછપરછ દરમિયાન માહિતી મળી હતી કે આ હથિયાર તે ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડાની મદદથી રાખતો હતો. આ આધારે ચોક બજારના શિવરંજની એપાર્ટમેન્ટમાં બીજા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેની પાસેથી લોડેડ પિસ્તોલ, ત્રણ જીવતા કારતૂસ, મોબાઈલ ફોન જેની મુદ્દામાલ કિંમત થાય છે અંદાજે બે લાખ છાસઠ હજાર ચારસો. ભરત મેવાડાએ પોતાની પૂછપરછમાં જણાવ્યું હતું કે તે અગાઉ કતારગામના ગેંગ મેમ્બર્સ મનુ ડાહ્યા સાથે જોડાયેલો હતો. મનુ ડાહ્યા અને સૂર્યા મરાઠી વચ્ચે લાંબા સમયથી ગેંગવોર ચાલતી હતી. બે હજાર સોળમાં સૂર્યા મરાઠીએ મનુ ડાહ્યાનું મર્ડર કર્યું હતું અને ત્યારબાદ સૂર્યા મરાઠીની હત્યા થવા સાથે આ ગેંગની બાકીની દુશ્મનાવટ આગળ વધી હતી. સૂર્યા મરાઠીના સાથીદારો સામે સુરક્ષા માટે તે હથિયાર સાથે રહેતો હતો. બંને આરોપી વિરુદ્ધ મારામારી સહિત અનેક ફરિયાદો નોંધાઈ છે. પાસાની પણ કાર્યવાહી થઈ ચૂકી છે. આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે.
થર્ટી ફર્સ્ટનું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે અ, ત્યાં એના ઘરે રેડ કરતા અ, એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના અ, ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ અ, કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને અ, ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આરોપી કોણ છે? શું ગુનાહિત ઇતિહાસ છે એમનો?
આરોપીમાં જે અ, ભ- ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક અ, દેશી દારૂનો ધંધો કરે છે. તેના વિરુદ્ધમાં તેર જેવા ગુનાઓ નોંધાયેલા છે અને ચાર વખત એમ એની પાસા થયેલી છે. તે ઉપરાંત જે ધીરજ અ, ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત અ, ભરત પટ્ટીને પૂ- વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો, તો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં બે હજાર સોળમાં સૂર્યા મરાઠીએ મનુ ડાયાનું ખૂન કરેલું અને ભરત પટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને અ, સૂર્યા મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય, એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો. તે દરમિયાનમાં એસઓજીએ રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે.